देख काय करतो पोती.
इसका क्या है? ये कितने का है? Welcome મિત્રો, કેમ છો? I hope તમે બધા ઓકે જશો. હું પણ ખૂબ જ મજામાં છું અને આવી ગઈ છું ફરીથી એક Goa ના વ્લોગ સાથે. તો ચાલો, મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગ ખૂબ લેટ થઈ ગઈ છે because થોડા અર્લી મોર્નિંગ કામ હતા, નાઇન ઓ ક્લોક એ પતાવ્યા અને પછી આવી ગયા પાછા, રેડી થઈ ગયા છે. તો ચાલો, આપણે કશે સાઇટ સીન કરવા જઈશું એ પહેલાં જવાનું છે પાસપોર્ટ ઓફિસ ફરીથી એકવાર. કાલે જે પણ કામ બાકી રહ્યા હતા એ આજે કામ ફિનિશ કરશું પહેલાં. તો હોપ સો કામ બપોર સુધીમાં પતી જાય અને પતી જાય તો પછી આપણે બપોર પછી જવાના છે કોઈ પણ જગ્યાએ. સારી જગ્યાએ હું સિલેક્ટ કરીશ. અમને ખબર નથી અત્યારે કે ક્યાં જવાનું, કારણ કે અમે કંઈ એવું વિચાર્યું નથી, ફરવા માટે આવ્યા નથી. એટલે પણ જે પણ એક્સ્ટ્રા ટાઈમ મળે એમાં હું તમને કોઈ પણ જગ્યા કવર કરીને દેખાડું છું, એટલે અમે પણ જોઈ લઈએ, અમારો પણ ટાઈમ પાસ થઈ જાય અને વ્લોગિંગ પર થઈ જાય, તો તમે પણ ઘર બેઠા જોઈ શકો એટલા માટે. અને ટાઈમ તો કોઈ પણ રીતે આપણે સ્પેન્ડ કરવાનો છે, તો પછી કરવું પડે એટલા માટે. હોપ સો તમે બધાએ ગઈકાલે કેસિનોનો વ્લોગ જોયો હશે કે ઇન્ડિયામાં મને પણ નહોતી આઈડિયા કોઈ, કેમ કે બહાર રહીએ છે તો બહારમાં તો જતા હોય કેસિનોને જોયા હોય અને આપણા ચેનલ પર વ્લોગ પણ છે, કોઈ ના જોયો હોય તો જોઈ આવજો. પણ આપણે ઇન્ડિયામાં નહોતા ગયા કોઈ દિવસ અને મેં સાંભળ્યું હતું કે નેપાળમાં છે અને Goa માં છે, તો Goa આવી ગયા તો આપણે જોઈ લીધું. અમે આગળ પણ આવ્યા હતા પણ અમે કેસિનો નહોતા ગયા. તો ચાલો, ત્યારે ફેમિલી જોડે આવ્યા હતા, તો કાલે ટાઈમ હતો એટલે ગયા અને સ્પેશિયલી હું વ્લોગિંગ કરવા માટે જ ગઈ હતી કે વ્લોગ લાવું તો તમને પણ ખબર પડે અને અહીંયા શું છે, કેવી સિસ્ટમ છે એ પણ આપણે જોઈ લઈએ. એટલે તો તમે જોયું હશે અને હોપ સો તમને વ્લોગ ગમ્યો હશે. તો ચાલો હવે નીકળીએ. રેડી થઈ ગયા છે અમે, બ્રેકફાસ્ટ થઈ ગયું છે, તો અહીંયા જ અમે કરીએ છીએ બ્રેકફાસ્ટ. જો હું તમને એકવાર ઘરનો નજારો દેખાડીશ અહીંયાથી. અને અમે ઘર બુક કરેલું છે, આપણે હોટલ કોઈ હોટલમાં રૂમ બુક નથી કર્યા, આખું હાઉસ જ બુક કરેલું છે. તો એ પણ હું તમને એકવાર દેખાડી દઉં. જો આ સરસ મજાનો બંગલો છે, આ વ્યૂ છે ઉપરથી બાલ્કનીનું, મેઇન રોડ નીકળે છે અહીંયા. આ એક બાલ્કની છે, આ બાલ્કની છે, આ મોટી છે, સેમ મારા ઘરે છે એવી જ છે, આ બાલ્કની છે. બોલીએ હવે, હવે કે નહીં ક્યાં જવાના તે? માર્કેટ માર્કેટ
બેલ લગાવી લે.
લગાવેલો.
ક્યાં છે?
કઈ માર્કેટ જવાના? માલિક માલિક છે હા, બધાને હાઈ કરી દે તું પહેલાં. ફ્યુચરનો યુટ્યુબર છે, તારે અત્યારથી ઓળખાણ આપવી પડે. માલિક એ જ છે ભાઈ, આપણે તો જ્યાં લઈ જાય ત્યાં જવાનું. ગરમી તો અત્યારથી જેટલી લાગવા લાગી ગઈ કે ખબર નહીં ક્યાં જાય. કઈ માર્કેટ જવાના આપણે? તિબેટિયન માર્કેટ બીજી છે,
હમ તે જ છે.
એ જ છે ને. ચાલો
ઇન્ડિયન માર્કેટ જ છે.
જવા જવા દે, રસ્તા સફર ચાલુ થઈ ગયો છે.
Goa માં જેટલા ઝાડ છે ને એટલા આપણે ત્યાં ચીખલી, બીલીમોરા, ગુજરાતમાં હોય ને તો આટલી ગરમી લાગે જ નહીં. તો અહીંયા આટલા ઝાડ તો આટલી ગરમી કેમ લાગે? બોલજો. કેફે છે, કેફે.
ઉનાળો કોને કહેવાય?
ઉનાળો પણ જ્યાં એટલે ઝાડ વધારે હોય ને ત્યાં ઓછી ગરમી લાગે એમ.
એવું કોણ કે?
અહીંયા તો ગુજરાત કરતાં વધારે ગરમી છે.
પણ અહીંયા
પે પાર્કિંગ પણ એને શું કીધું?
હું ખબર હું બોલી.
પણ એ કંઈ બોલી?
હા, એવું કહી દીધું મેં.
બસ તો હું જ કહી રાખવાના, આપણે શું કામ?
પતી ગયું.
હા, તને કે ગાડી કાઢે ત્યારે પૈસા લેવા આવી જજે તો ચિઠ્ઠી પાડીને પૈસા અત્યારે આપવાના.
સાઈડે ગાડી
ये ये कौन सा मार्केट है? मार्केट का नाम?
Flea market, Anjuna flea market.
Anjuna flea market, okay. કેટલા? સો. ખરી જ ને. જો ભાઈ, લખનવી કુર્તી છે અહીંયા, ગમી બી ગઈ મને તે કાં તો. Hello.
Can you see something here, madam?
No, thank you. Market એટલે આ ટાઈપની જ માર્કેટ છે. ચાલો, કંઈ ગમી ગયું છે, ઉભા રહે હવે. સાઉથ આફ્રિકા જવાનું તો નવરાત્રિમાં બહુ જરૂર રહ્યા નહીં આપણે. ડિઝાઇન કેટલી યુનિક છે. શર્ટ તો બહુ જ ફાઇન છે. ચાલ, એક લે. એનું પ્રાઇસ નથી લખેલું. Thank you. આ કેવું હોય ખબર, શરૂઆતમાં બોણી કરવી પડે કોઈની, ખરાબ લાગે એ લોકોને.
હજુ બહુ ફરવાનું છે.
એ લોકો આટલા તાપમાં આટલું મહેનત કરે તો પછી બોણી નહીં કરે તો ખોટું લાગે ને એ લોકોને. એટલે મેં બધાનું વિચારું બીજાનું, એટલા સારું. આપણે ત્યાં મળે નહીં આવું પથ્થરવાળું તો મળે તો. Goa માં પણ ચણિયા ચોરી મળે. જુઓ, ચણિયા ચોરી મળે, બધું મળે. કેટલું લાંબી માર્કેટ છે, તાપ લાગે. ચાલો, ચપ્પલ જોઈ લઈએ આપણે અહીંયા. બધું એક એક વસ્તુ લઈ જવાનું. એક જ દુકાનમાંથી લઈએ તો બીજા બધાને ખોટું લાગે કે અમારા કે શોપિંગ નહીં. જો અહીંયા મસ્ત ચપ્પલ, વાવ.
Madam, you want braiding, madam?
No.
इधर तो आइए मैडम, धूप में कैसा घूम रहा है, बैठे हैं।
તો આ છે માર્કેટ છે, ખૂબ સરસ માર્કેટ છે અને આવવા જેવું છે, તમારે એક્સપ્લોર કરવા જેવું છે. એટલા માટે જ અમે પણ આવ્યા અને ટાઈમ હતો અમારી પાસે એટલે. પણ વાગ્યા છે બપોરના બે અને તાપ તમે ગરમી જુઓ, ચાલવાની પણ કોઈ હાલત નથી, એટલી ખતરનાક ગરમી છે, એટલી ખૂબ ગરમી છે. પણ એપ્રિલ મહિનો છે એટલે એવું છે. અને અમે પણ અત્યારે એ જ ડિસ્કસ કરતા હતા કે અત્યારે હવે પછી મારે કંઈ પણ કામ પણ હશે, કામ ધંધાનું કંઈ પણ કામ હોય કે ગમે તે હોય, તો જૂન વગર હવે હું આ બાજુ ટ્રાવેલ નહીં કરું, મુંબઈ પણ નહીં કરું, અમદાવાદ નહીં કરું કે બોમ્બે પણ નહીં કરું અને Goa સાઈડ પણ નહીં કરું, કારણ કે બહુ સખત ગરમી છે. અત્યારે હું બોલું છું તમને ખ્યાલ નથી આવતો, પણ એટલો ખરાબ, એટલી ખરાબ ગરમી લાગે છે એટલે કે ચાલવાની તમને એમ થાય કે ચાલતા ચાલતા તમે બેભાન થઈ જશો એવું લાગે છે, એટલી ખરાબ ગરમી લાગે છે. પણ માર્કેટ ખૂબ સરસ છે. તમે Goa આવો તો જરૂરથી આ માર્કેટ એક્સપ્લોર કરવાનું ભૂલતા નહીં, અહીંયા વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બધી સરસ આઇટમો મળે છે અને પ્રાઇસ પણ રિઝનેબલ છે. મેં એક નેકલેસ લીધું, એના પરથી મને અંદાજ આવી ગયો કે પ્રાઇસ રિઝનેબલ છે અહીંયા અને સરસ માર્કેટ છે. કપડાથી લઈને દરેક વસ્તુ તમને જ્વેલરી પણ ખૂબ સરસ સરસ મળે છે અહીંયા. તો જોઈએ આપણે આગળ, અમારે કંઈ શોપિંગ કરવું નથી, હું સ્પેશિયલ તમને લોકોને બતાવવા માટે જ અહીંયા આવી છું. તો આપણે જોઈએ આગળ કંઈક પી લઈએ પહેલાં, ગરમી બહુ છે. બાકી માર્કેટ ખૂબ સરસ છે. હું એનું એડ્રેસ પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ લિંક.
મસાલાનું કહેતો હતો ને.
ये घाल मुझे देख काय ग पोती.
इसका क्या है प्राइस?
Fifteen hundred. ये नहीं वाला.
पंद्रह सौ।
हाँ,
Why so expensive?
Oxide वाला है ना दीदी, ये हम हाथ से बनाते हैं. ये देखो.
લીધા છે કે એમ પેલી બાજુથી જ.
હમ
मेरा ऐसा पैसा नहीं डालता है बोलती मैं, हमारे पास नहीं है वो लट्टा में सब बाल बाल टूट जाता है बोलता है.
ये कितने का है? इसका क्या बोला आपने प्राइस?
ये वाला सेवन आपको चाहिए चूज कर।
हम्म ये व्यापार है आपका। ये સેવા કોણ કરે? ગરમી લાગે તો મુકુલ મને પવન બી લાગે ને, એક પંપ જ લઈ આવવાનો હતો આપણે. એટલી ગરમી કે જો વાળમાં બી આમ કરે ને તો વાળમાંથી પાણી નીકળે. કૂવો ખોદી દીધો તમે. માર્કેટ તો સરસ છે હે ને, પણ હા, તાપ લાગે એટલે ગરમીમાં.
હમ ના આવવું પડે.
ઓકે, જીરા મીઠો લોટામાં ભરે પછી આપે ગ્લાસમાં.
હમ.
તો આ હતું માર્કેટ, તમે જોયું, હોપ સો તમને ગમ્યું હશે. અને હું મારા પર્સનલી રિવ્યૂ આપું તો ખૂબ સરસ હતું. અને મેં બે એક્સોડાઇઝના નેકલેસ પણ લીધા છે અને ખરેખર તમને કહું ને રિયલીમાં તો રિઝનેબલ પ્રાઇસ હતી, પણ તમને બાર્ગેનિંગ કરાવતા આવડવું જોઈએ, કારણ કે અહીંયા Goa બધાને ખબર છે ટુરિસ્ટ પ્લેસ છે, તો ઓફકોર્સ એ લોકોને ખબર એનઆરઆઈ પણ વધારે આવે છે, આપણા ઇન્ડિયન પણ આવે છે અને ક્યાં ક્યાંથી લોકો ટ્રાવેલ કરે છે. અને મોસ્ટલી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ કે એનઆરઆઈ વધારે હોય છે, એ લોકો એ લોકો પ્રાઇસ એ રીતની જ કહે છે, તમને એ લોકોને પણ લુક પરથી ખબર પડી જાય છે, તો પ્રાઇસ એ લોકોની હાઈ જ હોય છે. સાચું કહું તો મેં જે નેકલેસ લીધો હતો એની પ્રાઇસ મને ફર્સ્ટ એટલો બધો ગમ્યો હતો, રાણીસા નેકલેસ છે, તો પંદરસો રૂપિયા કીધા હતા, ફિફ્ટીન હંડ્રેડ આપણા ઇન્ડિયાના પંદરસો. તો મેં બાર્ગેનિંગ કરાવી સેવન હંડ્રેડ સુધી આવી અને ફાઇનલી મેં પાંચસો રૂપિયામાં લીધો. તો આ રીતે હોય છે, તો તમને થોડી નોલેજ રહે, આઈડિયા રહે એટલા માટે આ વાત શેર કરું છું. બાકી માર્કેટ ખૂબ સરસ છે, પણ ગરમી બહુ છે. તમે આવો તો એપ્રિલ મેમાં ના આવતા, મેમાં વેકેશન હોય એટલે બધા Goa આવે છે, બીચ પર જાઓ તો ચાલે ફરવા, પણ આ વર્ષે તો ઘણી ગરમી છે, વધારે છે, બધાને ખબર છે. તો બસ અમારી પણ હાલત ખરાબ થઈ ગઈ. તો માર્કેટ એક્સપ્લોર કરી લીધું. એકચ્યુઅલી અમારે કોઈ ફરવાનો પ્લાનિંગ ન હતો, અમારે તો જે કંઈ પણ કામ હતું એ પતાવીને પછી ઘરે નીકળી જવું હતું. તો જોઈએ, તાપ છે, ગરમી છે, આજે સાંજે નીકળી જઈએ, કાલે નીકળી જઈએ. તો જ્યાં સુધી અહીંયા છે આજકાલમાં તો જે પણ કંઈ એક્સપ્લોર કરાય એ હું કરીશ અને વ્લોગ લાવીશ તમારા માટે. અહીંયા પે પાર્કિંગ પણ છે, તમને પે કરીને પાર્કિંગ પણ મળી જાય છે અહીંયા. તો બસ આ જ હતું. જોઈએ આપણે આગળ ક્યાં જઈએ, તો આ વ્લોગમાં કન્ટિન્યુ કરશું કે પછી નવો વ્લોગ લાવીશ, એ આપણે આગળ જોતા રહીએ. જી જે છવ્વીસવાળા ભાઈ, મેં જ કહી કે પાછળ વિન્ડો ઓપન છે. ચાલો બીજે આપણે જોઈએ ને કે આગળ આપણું શું પ્લાનિંગ છે, ક્યાં જવાના એ ચકાસો, તમે તપાસ કરો નેવિગેટરમાં. ચાલુ કરો.
તારે કરેલો જ મેં તો બ્લોગ તો ચાલુ છે ને, પણ કે નહીં તું એમ.
શું કહેવાનું?
એમ તારી પાસે બોલાવવું પડે ને એમ. આપણે માર્કેટ જોઈને આવ્યા પછી હવે બીજું નેક્સ્ટ ડેસ્ટિનેશન કયું છે આપણું એમ?
નેક્સ્ટ ડેસ્ટિનેશન હવે આપણે
ખબર નથી એમ.
વિચારીએ.
હા.
એમ તો ઈચ્છા
જો આવું નહીં ચાલે મોકલ. તું હવે તું એમ કે કે તું તારે બી યુટ્યુબ ચેનલ કરવી છે, ચાલુ કરવી છે, હવે નેક્સ્ટ તારા બી વ્લોગ આવશે, તો તું જરાક આમ ટ્રેનિંગ, આ પ્રેક્ટિસ ચાલુ કરી દે ને એમ. મેં ટ્રેનિંગ આપું ને એટલે ચાલુ જ કરી દે.
જાય આપણે ઘરે, પછી મારે બોલી ચાલુ કરું.
ચેનલ જ ચાલુ કરી દે આજે જ, હે ને? તો તું તારી ચેનલમાં સ્ટાર્ટ કરી દેજે બોલવાનું.
હમ.
ચાલે ને?
હમ.
ગરમી કેવી છે તે એકવાર કહી દે, ચાલ Goa માં.
Goa આવે એટલે આપણે આવવાનું જ નહીં તમારે.
પીવાનું છે.
ખાલી પીવા જવાનું.
હા.
હોટલ લેવાનું.
યાદ રાખજો બધા, ચાની લારી નથી મળી અમને Goa માટે, એ વિચાર કરો તમે. કેમ કે મારે પીવી હતી ચા.
બાકી હોટલના બહાર નીકળ્યા ચાય પીએ કે બિયર પીએ તે બી નહીં અમે.
હા. પણ આખા Goa માં ચાની લારી નહીં મળે એટલે મેં તો વિચારી લીધું છે કે હવે પાછું નેક્સ્ટ ટાઈમ Goa આવે એટલે હું બધો સામાન લઈને જાઉં, મારે ચાની લારી ખોલવી છે. એટલે મારી જેમ આપણા ગુજરાતથી કોઈ આવે તો ચા વગર એ લોકો હું એમ પેલું નહીં કરવું પડે, એમ તરસવું નહીં પડે. પછી મને અહેસાસ થયો, મુકુલે મને કીધું કે Goa ચા પીવા કોણ આવે એમ, ત્યારે મને ખબર પડી એટલા માટે અહીંયા ચાની લારી નથી એમ. તો ચાલો, આપણે કઈ માર્કેટ હતી? તિબેટિયન માર્કેટની. મને કેમ તિબેટિયન માર્કેટ જ યાદ રહી જાય. એ માર્કેટ ફરીને ઘરે આવી ગયા છે. ઘરે એટલે લોકો હોટલ બોલે, આપણે ઘરે, અમારું બે ત્રણ દિવસનું ઘર.